સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લગાવવામાં આવતા રાજ્યના ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી છે. ડુંગળીના નિકાસબંધીના નિર્ણય બાબતે ખેડૂતોએ ઠેર ઠેર વિરોધ નોંધાવ્યો છે. ત્યારે ગોંડલ તાલુકાના ખેડૂતોએ ગોંડલ એપીએમસી ચેરમેનની આગેવાનીમાં સરકાર સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં સરકાર દ્વારા લેવાયેલ નિર્ણય બાબતે સરકાર સમાધાન લાવીને ખેડૂતોના હિતમાં નિર્ણય કરશે તેવો આશાવાદ ગોંડલ એપીએમસીના ચેરમેન અલ્પેશ ઢોલરીયાએ વ્યક્ત કર્યો હતો.
ખાસ કરીને તો અત્યારે જે રીતે ઓચિંતાની જે ડુંગળીની નિકાસબંધી કરવામાં આવી છે, તો ખેડૂતોને ધીમે ધીમે કરીને ડુંગળીની બજાર એકદમ ડાઉન થઈ જતી હોય અને અત્યારે ડુંગળીની મોસમ છે તો નુકસાની થતી હોય. તો અમે કૃષિ મંત્રી સાથે ટેલિફોનિક ચર્ચા થતા આજે અમારી રાઘવજીભાઈ સાથે અત્યારે એક બેઠક છે કે કઈ પરિસ્થિતિમાં કેવી ડુંગળીનો ભાવ એક્સપોર્ટ ચાલુ રહેવો જોઈએ, કે માનો કે 20થી 40 એમએમની ડુંગળી છે જે ઇન્ડિયામાં ડિમાન્ડ ઓછી જ હોય અને એનો ભાવ બહુ ન મળતો હોય, તો એ અત્યારે વિશ્વમાં બાંગ્લાદેશ અને નેપાળમાં ચાલુ હોય અને એ જો ચાલુ રાખવામાં આવે તો ખેડૂતોને ડુંગળીની બજાર સ્ટેબલ રહે. અત્યારે હમણાં તો વેપાર બંધ છે, 2-4 દિવસ થયા, પણ અમારી એવી અપેક્ષા છે કે નાની મોટી છૂટ મળે તો ખેડૂતોને એકદમ સારી રીતે ન્યાય મળે.